એક એક્ટિવા ઉઠાઈ લીધું છે. વાવ, ધીરે ધીરે ધીરે, ઇધર ઇધર ઇધર, ઓ ભાઈ સાહેબ ઇધર. ફાઇનલી ગાઈસ, આપણે અંદર આવી ગયા છીએ આઈમેક્સ થિયેટરની અંદર. ફટોફટ આ રીતનો science city નો મેપ છે, જો આ બધા અલગ. ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા વ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સવાર સવારમાં આપણે નાહી ધોઈ લીધું હોય અને અત્યારે કેટલા વાગ્યા તમને ખબર છે? દસ વાગ્યા છે ને દસ વાગે ગોપાલ જાજો જાજો એવો તરત જ મારા કેમેરાની સામે આવી ગયો છે. ગુડ મોર્નિંગ ભઈલું.
Good morning.
શું કહે આમ તાચીન બોલ.
Good morning.
Good morning. અને જો વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે. સવાર સવારમાં આપણે નહીં લીધું છે મસ્ત અને હાલો ભાઈ પડી ગયો છે. ગાઈસ, આજે કહી દઉં કે આજે અમારે જવાનું છે મસ્ત જગ્યાએ ફરવા માટે. તમે વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહો. આપણે હવે ખાલી રોટલા આ ખાવાનું બધું થઈ ગયું છે, ખાઈને પછી જ નીકળવું, એટલે હું આજે થોડા મોડા આવીએ ને તો વાંધો ના આવે. ગાઈસ, તો ફોનની અંદર જુઓ તમે, દસ ને પિસ્તાલીસ થઈ છે અને આ મારો જૂનો ફોન છે બરોબર, જેની અંદરથી આ ટચ પણ બહુ ઓછું લાગે છે, ક્યાંક ક્યાંક લાગે છે. એમાં મેં થંબનેલ બનાવી, જુઓ, જે આઈફોનમાં નહીં થતું ને આમાં થાય છે. ચલો બતાવી દઈએ હવે. મસ્ત કેટલા ટાઈમથી છે મારો આ ફોન અને ખરેખર આ ચાલવામાં એટલો મસ્ત ચાલે ને ત્યારે પણ ખાલી એને ટચ નહીં લાગતું યાર. અમુક ટાઈમે આવું થઈ જાય જુઓ. તો આ વાળું થંબનેલ મેં આ ફોનમાં જોયું બનાવ્યું છે, જુઓ તમે લાઈવ. જે વિડીયો આજે હું નાખીશ અને આ વિડીયો તમે કાલે જોતા હશો બરાબર, એટલે જે આગળના વિડીયોનું થંબનેલ છે ને મેં આ જ ફોનમાં બહુ મસ્ત દેખાતું હશે લાઈવમાં જુઓ. જો થોડું જલ્દી એડિટિંગ કરવું પડ્યું, કેમ કે ફરવા જવાનું છે ને તો ત્યાં ટાઈમ મળે ના મળે, એટલે અહીંયા આગળ મસ્ત એડિટિંગ બેડિટિંગ કરીને પછી હવે ખાઈ બઈને પછી જ નીકળશું. ગોપાલભાઈને ઓફર કરી ખેડ તારે આબુ હોય તો અમે લઈ જઈએ છીએ, તો ગોપાલભાઈ ના પાડે. ચમ ના પાડે મારા ભાઈ?
નહીં લ્યા, આખો દાડો
ચમ? કાલે તા મમ્મી બોલતી હતી નહીં,
આખો દાડો તો ના.
આખો દાડો તો ના મેળ આવે. કઈ વાંધો નહીં, ચલો અમે જઈએ.
હવે પાહુ આવવાનું હોય તો આવજો.
આઈએ પોકવામાં જ વાર થાય. ફાઇનલી આપણે ખાઈ લીધું છે અને ગોપાલભાઈને રજા મળી નહીં. ના મળી ને રજા? ચમ ના મળી? આ બધા લોકો આવ્યા છે ને એના ભાઈ બહેનો એટલે, હે ને, એટલે ના મળી ને રજા. <laughs> શિવા શાંતિ, શિવા ડોન, એટલે એટલે હંતણો હંતણો. ઓકે ગાઈસ, તો આજે આપણે હે ને બાઇક નહીં લઈ જવાની છે. એમ ખબર આગળ પોલીસવાળા હે ને હેરાન કરે છે, હેલ્મેટ આપણી જોડે હે નહીં, લાયસન્સ આપણી જોડે હે નહીં, એટલે આપણે હે ને રિક્ષાઓમાં ભાડા કરીને જ જવાનું છે. પણ બહુ દૂર નહીં એટલે વાંધો નહીં. આપણે પહોંચી ગયા રોડ ઉપર. પહેલાં તો માતાજીના દર્શન કરી લ્યો તમે બધા. ચલો પછી આપણે અહીંયાથી રિક્ષા લઈને જવાનું છે વૈષ્ણો દેવી, છે ને? અભી હટ જાતા ના. આવી ગયા છીએ વૈષ્ણો દેવી સર્કલ અને હવે અહીંયાથી અમારે જવાનું છે ભાડજ. મિત્રો આપણે હે ને ભાડજ સર્કલ આવી ગયા છીએ અને અહીંયાથી આપણને એક ભાઈ લેવા આવે રહ્યો, આપણો ભાઈબંધ જ છે, એના ઘરે જશું પહેલા. ગાઈસ તો આપણે હે ને ભાઈબંધના ઘરે આ જો ઇલેક્ટ્રિક એક્ટિવા ઉઠાઈ લીધું છે. બે જણા અમે ને બે જણા એ આગળ જાય છે. જુઓ હવે જઈએ science city બાજુ, એમના ઘરે ચા બા પોણી કરી લીધા. દોડે છે જુઓ, ખાલી અવાજ પણ નહીં કરતું. આ કરતા વધારે તો સાયકલ જ અવાજ કરે. ગાડીઓ અહીં આગળ પાર્કિંગ કરી નાખી છે અને હવે નીકળી ગયા છીએ આગળ જવા માટે. ઓ ભાઈ ઓય આય તું જો, આ છે આપણો ભાઈ, આ આગળ નોકરી કરે. એનું કંઈક એન્ટ્રન્સ છે, આ બાજુ ટિકિટ લેવાની છે. જો આપણે એક બીજો ભાઈ આવ્યો. આ ભાઈ કોણ હે શિખર? કોણ હે ભાઈ તું? ક્યાંથી આવ્યો? ક્યાંથી આવ્યો તું? કુરેજાનો લાગે મને.
ના રે, બ્લોગ નથી બનાવતા.
ના ના કુરેજાનો લાગ્યો મને તું. જો આ રીતનું બોર્ડ છે, આ લાઈફ science city પાર્ક, આ energy park, natural park, robotic gallery. આપણે કઈ બાજુ પહેલાં જવાનું? એટલે શું નામ એનું?
ગેલેરી.
ગેલેરી. ગેલેરીમાં જઈએ ચલો. આ છે પૃથ્વીનો ગોળો, તમે જોઈ લો અહીંયાથી. આ અત્યારે બંધ છે, આગ લાગી હતી એવું હું નહીં કહેતો, તમારા ભાઈ કહે રહ્યો. અત્યારે જવાની એન્ટ્રી નહીં. આ છે એક્યુટિક ગેલેરી, આની અંદર જવાનું છે આપણે. આ બાજુથી જવાનું બંધ છે એટલે આપણા નસીબે જેવા છે. લિફ્ટ બંધ છે,
લાઈન મંગાવી જાવ કે જાવ પેલી.
પેલી સાઈડથી જ. આ છે આપણા જાદુઈ પગથિયા, આમ કરીને આમ પગ રાખ્યો, જેને આવડે એને જ આવડે હો, નહીં તો ગોથા ખાય. This is a white માછલી. અને તું હે કેવું હ?
જોરદાર.
જોરદાર હે ને? આ બાજુ પણ છે જો.
ગાઈસ, અમે પાણીની અંદર આવી ગયા. ગાઈસ, હવે આ ઘોડાની અંદર આપણો ભાઈ જવાન છે બહુ જલ્દી. ચલો ગાઈસ, તો હવે हम અંદર આ ગઈ હે. યસ, જો આ પાણીની અંદર છીએ આપણે. પેલી બાજુથી બધા ઊભા ઊભા આપણને જોવે છે. ચલો, પંદર કિલોના ઉંદેડા બતાવીએ. ચલો તમને ઉંદેડા નથી, એ કંઈક બીજું જ છે. સામે રહ્યું. બેઠી બેઠી જોઈશ. ઓહો, વેરી ફાસ્ટેસ્ટ મછલી આ. બીજી માછલીઓ જો, આ પ્રકારની માછલીઓ આની અંદર ભરેલી છે. अब हम आए हैं दूसरी बड़ी बड़ी शार्क देखने के लिए। वाओ गाइस, मैंने पकड़ ली। ઓહો, વીડિયો બનાવી રહ્યો. આ કેવડું છે જો ગાઈસ, હું માછલીઓ નડું ને આગે ગંધાતું લાગે. ગંધાતું આપણે જો અંદર હાથ ગાલવો. આ દૂસરી છોટી છોટી મછલીઓ. આ મછલીઓનું નામ આ રીતનું જો, શોલ્ડર ટ્રેબ આપ એ આ છે આ રીતની. પછી સિમ પીલો, તો આ બ્લેક કલરની આ વાળી
પંદર કિલોની નથી, પંદર કિલોની જો દેખાય.
પંદર કિલોની. ગાઈસ, આ પંદર કિલોની હે. તમને લાગે બધી થઈને હોય ભલે પાંચ પાંચ કિલોની ત્રણ હશે. ચલ, આ મોટા મોટી. હવે આ આનો પંદર કિલો કે ને તો મોનીએ આપણે. આ જો કેટલી બધી કલરફુલ કલર, બડી ખૂબસૂરત. અરે હા, જેને લખોટી હોય ને એવી તો ઓછી હોય.
અનાઉન્સમેન્ટ કરો, સાપ આવી ગયો છે, સાપ આવી ગયો છે. આ સાપ જ છે પણ બીજી સાઈડ. ઓ તેરી.
ઓહો ઓહો હો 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 હો. આ પેલા એના જેવું હે ને, રાતે તું ગણતી હતી, શું ગણતી હતી? ઓહો હો, કેટલી લોબી હે. छोटी मछलियां है, कलरफुल, બહુ મસ્ત पर्पल कलर। अब हम कहीं और आ गए हैं, दूसरे देश में। કની નગરી હશે આરી? અરે મીંડક, ઓ ભાઈ ક્यों ऐसे पड़े हो मुंह લટકા કે ઉતરી જેલી કઢી જેવું મોઢું કરીને. ટીવીમાં તો ઘણા જોયે, રિયલ લાઈફમાં અત્યારે જોવે ને પહેલી વાર. હા ભાઈ, ઓ ભાઈ, આ પેલા બરફમાં દોડતા હોય ને ઈરાજ છે. ગાઈસ, અમે આવી ગયા છીએ હવે રોબોટિક ગેલેરીની અંદર. જો પહેલો જ આપણું રોબોટ આપણું સ્વાગત કરી રહ્યો છે બે હાથ જોડીને. એટલે આ બે હાથ નહીં જોડે અને કોઈક પકડ્યું છે તલવાર. એ આગળ હવે રોબોટ કોક ટચિંગ કરી રહ્યો છે, આપણે જોઈએ.
Space and do spacewalks so that humans don't have to.
તો અત્યારે અમે આવ્યા છે રોબો કેફેની અંદર, જે આ રોબોટ આપણા માટે મસ્ત પ્લેટ જમવાનું નાસ્તો કરવાનું લઈને આવશે. જુઓ, અને શું હશે નાસ્તાની અંદર? રોબો આવે એટલે જોઈ લે. ગાઈસ જો આપણો રોબોટ હવે આવી રહ્યો છે. ધીરે ધીરે ધીરે, ઇધર ઇધર ઇધર, ઓ ભાઈ સાહેબ કિધર જા. આવશે આવશે, આયો બંકો બંકો, ઉઠાવો, ઉઠાઈ લે આલી, ઉઠાઈ લે. ચલ ભાઈ નિકલ નિકલ અબ નિકલ. આ છે સમોસા અને આ છે બિલ, જુઓ તમે ખાલી. તો બસ તો હારી પટનો ઠપકારીને હવે અમે આવી ગયા છીએ આઈમેક્સ થિયેટરની અંદર શો જોવા માટે. આઈમેક્સ થિયેટર પબ્લિક થાકી ગઈ છે હવે. થઈ ગયું? કને કીધું? ફાઇનલી ગાઈસ આપણે અંદર આવી ગયા છીએ આઈમેક્સ થિયેટરની અંદર. ફટોફટ શો ચાલુ થાય તો જઈએ. હું આમાં ચમ સીડીઓ બંધ છે પેલી ઓટોમેટિક? ફાઇનલી એવું. ઓ ભાઈ દોડો દોડો માટે હા હા હા, એવું છે. આ તો ખાલી એમની પ્યાર દો.
लिए फ्लाइट डिजाइनर्स ने एक साहसी प्लान बनाया। अगर शटल छोड़े जाने के हम इसे आकाशगंगा कहते हैं।
ફાઇનલી તો આપણે આઈમેક્સ સિનેમાથી બહાર આવી ગયા છે ને બહાર કંઈક આ રીતનું વાતાવરણ થયું છે, એક નંબર. ઓકે ગાઈસ, આપણે છે ને હવે સિનેમાનું પતાવીને આવી ગયા છે રાઈડમાં. અહીંયા રાઈડ બલુ રાખવાનું છે આપણે, થ્રિલ રાઈડ.
ફાઇનલી રાઈડ આપણી ખતમ થઈ ગઈ ને હવે ચો જાઉં? Science world. Science. ચલો ચલો, ફાઇનલી તો આપણે હવે આવી ગયા છીએ નેચર પાર્કની અંદર. અહીંયા આગળ મસ્ત પહેલા ફોટા પાડીએ ને પછી અંદર જઈએ. અમે આપણું સ્વાગત કરવા માટે ગજરાજ દાદા ઊભા છે. તળાય અત્યારે બંધ પડ્યું છે અને રાઈડો એમને એમ પડી છે. થોડો એક આજે ઉઠાઈ જઈએ, ઘરે તાકશું, ઘરે હાંકવા લઈ જાવ, પોટકો લેવા હજારનો કેનાલમાં દોડાવશું. હમ નેચર પાર્કની અંદર ફરી રહ્યું, બહુ મજા આવી ગઈ ને આજે હે ને ભાઈએ ફૂલે ફૂલ સપોર્ટ કર્યો છે. ફરવાની કોઈ મજા આવી ને આવું તો હવે અમારે કોઈ આગળ કેવું નહીં, વીડિયો બધે જાય. પણ અત્યારે ભૂખા થઈ ગયા છે ને એટલે મસ્ત અમૂલમાં આવી ગયા. કાતરીએ કોક ગુલ્ફી બુલ્ફી કોન બોન કાતરી લઈ. હવે થોડાક ઢાઢા થઈ લઈએ, ઉઠાઈ લીધા છે કોન મસ્ત ચાર. આ રીતનો science city નો મેપ છે, જો આ બધા અલગ અલગ એરિયા લખેલો છે. ઓકે ગાઈસ, તો હવે ફરી લીધું મસ્ત એવું અને અત્યારે આ લોકો પાણી ભરે છે રાહુલને, પછી નીકળીએ બહાર. અહીંયાથી જવાનો છે બહાર રસ્તો. ફાઇનલી તો આપણે છે ને ઘરે મસ્ત સુખ શાંતિ પહોંચી ગયા છે ને અત્યારે લગભગ વાગ્યા છે સાડા છ અને અત્યારનું વાતાવરણ જુઓ ખાલી, ગજબ એક નંબર છે ને. આજે આખો દિવસ વાતાવરણ મસ્ત રહ્યું એટલે ફોટા પણ આપણા મસ્ત આવ્યા છે. આપણે છે ને હવે થોડું કામ છે, વ્લોગ કાલનું જે છે ને એ અપલોડ કરવાનું છે, તો આજનો વ્લોગ આપણે અહીંયા ખતમ કરીએ. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ બીજા વિડીયોમાં.